રાજકોટની સિવિલ હોસ્પિટલમાં બોટાદથી ડિલિવરી માટે દાખલ થયેલા ગીતાબેન નામના દર્દીના કેસે ડોક્ટરોની સતર્કતા અને કુશળતાને ઉજાગર કરી છે. રાત્રિના સમયે ગીતાબેનને અચાનક શ્વાસ લેવામાં તકલીફ, બ્લડ પ્રેશરમાં ઘટાડો અને લોહી વહેવાની ગંભીર સમસ્યા ઉદ્ભવી હતી. આવી જટિલ સ્થિતિમાં ડોક્ટરો અને નર્સિંગ સ્ટાફે ત્વરિત પગલાં લઈ દર્દીને હેન્ડલ કર્યું. તેમણે તાત્કાલિક બ્લડ પ્રોડક્ટ્સ અને જરૂરી સારવાર આપવામાં આવી, જેનાથી તેમનો જીવ બચાવી શકાયો. આ કેસમાં ગીતાબેનના લીવર અને કિડનીમાં પણ નુકસાન થયું હતું, જે આ પરિસ્થિતિને વધુ જટિલ બનાવતું હતું. ડોક્ટરોના જણાવ્યા પ્રમાણે, જો તાત્કાલિક નિર્ણયો ન લેવાયા હોત તો દર્દીનું મૃત્યુ પણ થઈ શક્યું હોત. આવી ઘટના 30 દર્દીઓમાંથી એકમાં જોવા મળે છે, જે તેની ગંભીરતા દર્શાવે છે. સિવિલ હોસ્પિટલના ડોક્ટરો માટે આ એક ચેલેન્જિંગ કેસ હતો, જેમાં તેમણે કુશળતા અને ઝડપી નિર્ણય શક્તિ દર્શાવી. આવી સારવાર ખાનગી હોસ્પિટલમાં કરાવવામાં આવે તો 8 લાખ રૂપિયાથી વધુ ખર્ચ થઈ શકે છે, પરંતુ સિવિલ હોસ્પિટલે આ સેવા મફતમાં પૂરી પાડી. આ ઘટનાએ સરકારી હોસ્પિટલોની સેવાઓ અને ડોક્ટરોની નિષ્ઠાને પ્રકાશિત કરે છે, જે ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓ માટે આશીર્વાદરૂપ છે.
મારું નામ ડૉક્ટર દીપા ગોંડલિયા છે. હું એનેસ્થેશિયા વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર છું અને એમસીએચ બિલ્ડિંગમાં હાલ એનેસ્થેશિયા ઓટી ઇન્ચાર્જ તરીકે કાર્યરત છું.
મેડમ, ખાસ આ પ્રકારનો જ્યારે કેસ આવતા હોય, કારણ કે મલ્ટીપર્પઝ ઇન્જરી કહી શકાય અને સાથે ટીમ વર્કથી કામ કરવાનું હોય છે, એ મહત્વનું હોય છે, શું કહેશો?
યસ, આ ખરેખર જ્યારે આ પેશન્ટ અમે ઓટીમાં રિસીવ કર્યું, જ્યારે પેશન્ટને ઓટીમાં ઓપરેશન માટે લેવામાં આવ્યું, ત્યારે પેશન્ટ ખરેખર ખૂબ જ ક્રિટિકલ કન્ડિશનમાં હતું અને આપણે એવું કહી શકીએ કે દર્દીને પલ્સ આવતી નહોતી, બીપી રેકોર્ડ થઈ શકે એવું નહોતું અને દર્દી ખૂબ જ ગંભીર પરિસ્થિતિમાં હતું. એટલે તાત્કાલિક ધોરણે આપણે દર્દીને જે ક્રિટિકલ કેર સારવાર આપવી પડે એ આપણે તાત્કાલિક જ શરૂ કરી કે ઓક્સિજન પ્રોપર મેન્ટેન રહે તેના માટે તો પેશન્ટને તરત જ વેન્ટિલેટરી સપોર્ટ અને બીપી મેન્ટેન કરવા માટે આપણે તાત્કાલિક જે હૃદય સુધી નળી નાખી, એટલે કે સેન્ટ્રલ લાઇન, એ નાખી અને તાત્કાલિક બીપી મેન્ટેન કરવા માટેની બધી ડ્રગ્સ અને દર્દીને ખૂબ જ લોહી વહી ગયું હતું એટલે એના માટે બ્લડ અને બ્લડ પ્રોડક્ટ્સ એ બધું આપણે તાત્કાલિક ધોરણે આપ્યું અને સાયમલ્ટેનિયસ ગાયનેકોલોજીસ્ટ દ્વારા જે ઓપરેશન માટેનું જે મેનેજમેન્ટ કરવામાં આવે એ એમનો પાર્ટ છે એ લોકો સંભાળતા હતા અને સાથે સાથે આપણે પેશન્ટના વાઇટલ કન્ડિશન જે મેન્ટેન કરવાનું હોય એ આપણે એનેસ્થેશિયા દ્વારા સંભાળવામાં આવતું હતું. અને આ જે સમય છે કે જ્યારે વાઇટલ્સ ઓર્ગન્સ છે એને લોહીનું સર્ક્યુલેશન એ બરાબર મળતું રહે એ સમય સાચવવો ખૂબ જ જરૂરી છે અને લકીલી અમે એ સાચવી પણ શક્યા અને પેશન્ટે રિસ્પોન્સ પણ આપ્યો. અને આ જે ઓપરેશન પૂરું થઈ ગયા પછી પેશન્ટને આઈસીયુમાં આપણે 2 દિવસ માટે ઓબ્સ્ટેટ્રિક આઈસીયુમાં રાખવામાં આવ્યું અને ત્યાર પછી મેડિસિન વિભાગમાં કમ્બાઇન્ડ કેરમાં ટ્રાન્સફર કરવામાં આવ્યું અને combined management of medicine department, anesthesia department અને ગાયનેક ડિપાર્ટમેન્ટના સહયોગથી આપણે આ પેશન્ટને પ્રોપર સારવાર આપી શક્યા છે અને લકીલી પેશન્ટે રિસ્પોન્સ પણ આપ્યો છે અને આવા પેશન્ટ જે રિસ્પોન્સ આપે છે એ જ અમને સારું કામ કરવા માટેનો ઉત્સાહ પણ આપે છે.
હું Doctor Dhaval Ajmera, Assistant Professor, Department of Medicine, PDU Medical College, Rajkot. હા, ગીતાબેન પેશન્ટને અમે 15 તારીખે રેફરન્સ ફર્સ્ટ ટાઈમ જોયો. મેડમના કોલ આવ્યો ત્યારે પેશન્ટની હાલત બહુ ગંભીર હતી. લોહી બહુ વહી જવાથી બ્લડ પ્રેશરનું મળતું નહોતું, હૃદયના ધબકારા ઓછા થયેલા હતા. એટલે પછી ત્યાં ઓબ્સ્ટેટ્રિક આઈસીયુ જનાના બિલ્ડિંગમાં કમ્બાઇન્ડ મેનેજ કર્યું. 2 દિવસ ત્યાં મેનેજ કરવા ખાતે પછી પેશન્ટની કન્ડિશન બગડતી ગઈ, કિડનીમાં ડેમેજ થતી ગયું છે, લીવરમાં લીવર ફંક્શન ડિરેન્જ થતા ગયા છે. એટલે આપણે એમઆઈસીયુમાં શિફ્ટ કરવાનો ને કીધું અને પછી એમઆઈસીયુમાં શિફ્ટ કરાવી કમ્બાઇન્ડ મેનેજમેન્ટમાં આપણે તે પેશન્ટને મેનેજ કર્યું છે. સૌથી પહેલાં તો પેશન્ટની કિડનીઝ ડેમેજ થતી હતી એટલે આપણે ડાયાલિસિસ ચાલુ કરાવ્યું. એમાં ઘણા ચેલેન્જીસ હતા, જેમ કે બીપીનું ઓછું હતું. બીપી ઓછું હોય તો ડાયાલિસિસમાં બહુ તકલીફ પડતી હોય છે. એટલે આપણે એક સ્લેડ કહેવાય એ પ્રકારનું ડાયાલિસિસ, ખાસ ડાયાલિસિસ આવે, એ ડાયાલિસિસની સાયકલ કરી છે. લીવર માટે આપણે અમુક ઇન્જેક્શન જે છે એ આપણે બધા ભારે ભારે ઇન્જેક્શન જે છે એ બધા આપણે મંગાવી ને પેશન્ટને ટ્રીટમેન્ટ કરી છે અને ખાસ બ્લડ પ્રોડક્ટ્સમાં આપણે એટલા આપેલા છે. અને એ દરમિયાન પેશન્ટ વેન્ટિલેટરી સપોર્ટ ઉપર જ હતું. વેન્ટિલેટરી સપોર્ટ દરમિયાન પણ પેશન્ટને ઘણા કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ હોય છે, જેમ કે વેન્ટિલેટરના કારણે નિમોનિયા થઈ જતો હોય છે, બેડ સોર થતું હોય છે. એ પણ બધું આપણે સાયમલ્ટેનિયસલી મેનેજ કરતા ગયા અને ટોટલ આપણે 9 સાયકલ ડાયાલિસિસના કર્યા બાદ પેશન્ટની કિડની, લીવર માટેના ખાસ ઇન્જેક્શન્સ અને ચેપ, જે લંગ્સમાં ચેપ હતો વેન્ટિલેટરી સપોર્ટ માટે, અને ભારે એન્ટીબાયોટિક્સ આપી અને પેશન્ટને આપણે લકીલી આપણે બચાવી શક્યા છીએ.
મારું નામ ડૉક્ટર હેમાલી નેનુજી છે. હું Assistant Professor in Zanana Hospital છું અત્યારે તો. મારે ત્યાં પેશન્ટ ગીતાબેન જયદેવભાઈ નટુભાઈ 14 તારીખ જુલાઈના રોજ બપોરે 3 વાગે દાખલ થયું હતું ડિલિવરી માટે અને રાતે 9:45એ પેશન્ટની ડિલિવરી થયેલી છે. ડિલિવરી પછી અચાનક પેશન્ટને શ્વાસોશ્વાસમાં તકલીફ થતી હતી, બીપીની તકલીફ, બીપી એકદમ ઓછું થઈ ગયું હતું અને પેશન્ટનું લોહી વધારે વહેવાનું ચાલુ થઈ ગયું હતું. આથી તાત્કાલિક ધોરણે પેશન્ટને ઓપરેશન થિયેટરમાં લઈ જરૂરી પ્રોસિજર કરી અને લોહી બંધ કરવાની કોશિશ કરવામાં આવેલ છે. આ દરમિયાન પેશન્ટને જે શ્વાસોચ્છ્વાસમાં તે તકલીફ થઈ હતી એના માટે એનેસ્થેટિક ડૉક્ટરો અને બીપી જે ઓછું થયું હતું એના માટે ફિઝિશિયનને તાત્કાલિક કન્સલ્ટ કરવામાં આવેલ છે અને સંયોગ સંજોગ બંને ત્રણ ટીમ સાથે પેશન્ટને પ્રોપરલી મેનેજ કરવામાં આવેલ છે.
કેવો કેસ હતો મેડમ અને કેટલું હતું અને પેશન્ટને બચાવવા?
જ્યારે પેશન્ટનું નોર્મલ ડિલિવરી થઈ ગયા પછી અચાનક બીપી ઓછું થઈ ગયું અને એના જે લોહી એકદમ વહેવા માંડ્યું, એટલે એ ટાઈમે પેશન્ટનો ઓલમોસ્ટ શ્વાસમાં તકલીફ પડવા માંડી હતી, તો એને વેન્ટિલેટર સપોર્ટ પર રાખવું પડ્યું હતું. અને એકદમ બીપી લો થવાના કારણે અને એકદમ લોહી વહી જવાના કારણે પેશન્ટના બીજા મહત્ત્વના અંગો જેવા કે લીવર, લંગ્સ એટલે કે ફેફસા, એના કિડની પર અસર થયેલી હતી અથવા તથા એની લોહી જામી જવાની જે ક્ષમતા હોય એ પણ ઓછી થઈ ગઈ હતી. એ પ્રમાણે એ ટાઈમે અમે લોકોએ તાત્કાલિક મેનેજ કરી એને બ્લડ અને બ્લડ પ્રોડક્ટ્સ આપેલા હતા અને જે શ્વાસમાં તકલીફ થાય એના વેન્ટિલેટર સપોર્ટ આપેલો હતો. આ સિવાય લીવર અને કિડનીની જે અસર થઈ છે એના માટે ફિઝિશિયન ડૉક્ટર જોડે તાત્કાલિક કન્સલ્ટ કરેલો છે પેશન્ટ.
મેડમ, જો આ ડિસિઝન તમે તાત્કાલિક ન લીધું તો પેશન્ટની શું શક્યતા?
અગર જો પેશન્ટનું તાત્કાલિક ડિસિઝન ના લેવામાં આવ્યું હોત તો પેશન્ટના કદાચ વધારે જ વધારે લોહી વહી જવાની શક્યતા રહે અને અચાનક ખબર પણ ના પડે અને થોડા જ પળોમાં એનો બીપી લો થઈ થઈને એનું મૃત્યુ થવાની શક્યતા વધી જઈ શકે છે અથવા તો ઓવર ક્રિટિકલ થઈ શકે છે.
મેડમ, આવી ઘટના કેટલા પેશન્ટને જોવા મળતી હોય છે?
આવી પેશન્ટ, મતલબ તમે 30-40 પેશન્ટ જુઓ ત્યારે અચાનક પીપીએચ છે કે અચાનક લોહી વહી જવાનું શક્યતા હોય, એકાદું પેશન્ટ જે નોર્મલ હોય અને અચાનક પીપીએચ થવાની શક્યતા જોવા મળતી હોય છે.
મેડમ, કેટલા લોકોની ટીમ દ્વારા આ પેશન્ટને ઊભા કરવામાં આવ્યું?
અરાઉન્ડ 15થી 20 લોકોએ એક સાથે મેનેજ કરેલું છે આ પેશન્ટ. તેમાં ગાયનેકની ટીમ પણ આવે છે, એનેસ્થેટિસ્ટની ટીમ પણ આવે છે, ફિઝિશિયનની ટીમ પણ આવે છે. ક્રિટિકલ કેરવાળો જે પાર્ટ છે ફિઝિશિયનવાળાએ મેનેજ કરેલો છે.
બહાર સારવાર કરાવે તો કેટલો ખર્ચ થતો હોય?
અરાઉન્ડ જો પેશન્ટનો આઈસીયુ સ્ટે ગણીએ, ઓપરેશન થિયેટરમાં જે મેનેજ કર્યો હોય એ સાથે એનો 8થી 10 લાખનો ખર્ચો આવવાની થોડી શક્યતા છે પેશન્ટ.
મેડમ, આપણે સિવિલ હોસ્પિટલમાં કઈ સ્કીમ દ્વારા એમનું આ ઓપરેશન કરવામાં આવ્યું?
જેએસએસકે સ્કીમ સાથે કરવામાં આવેલું છે.
Bureau report, Khabar Gujarat live.